બેન, શું લાયા બેન?
પેંડા.
પેડા. ખોલો ખોલો.
હા મેમ.
કોના માટે લાયા?
મારી ઘંટી બગડી ગઈ
હા.
શું?
એ હસ થઈ જાય, માતાજી કે રસ્તો બતાવીને હસ કરી દે તો પેંડા આરતી કરવાની હતી પણ મોડી પડી.
બરાબર.
બગડી ગયેલી?
ઘંટી. ના, મોટી.
ફરી વાર બોલો બેન, સોના માટે પેડા લાયા તમે?
મારી ઘંટી બગડી ગઈ હતી.
તમારે ઘંટી બગડી ગયેલી. અનાજ દળવાની ઘંટી? હા,
મોટી. મોટી.
હા હા.
મોટી ઘંટી. હા બોલો.
તો મેં માતાજીની બાધા લીધેલી કે માતાજી, મારી જોડે પૈસા બી નહીં, કંઈ નહીં, પણ માતાજી મને કંઈ રસ્તો બતાવજો.
મોનતા રાખેલી. હા, બરાબર બરાબર
તો સવારમાં એ ભાઈ આવીને કહે કે તમારે જે હોય તે આપીને આપી દેજો, હસ થઈ જશે.
બરાબર.
તે માતાજી
સામેથી પેલો ભાઈ આવ્યો તમારી ઘંટી રિપેર કરવા, તો થઈ ગઈ. ભલે ભલે, રામ રામ.
ભલે રામ.
માડી માડી કારી.
માતાજીની આરતી કરવાની હતી પણ મેં મોડી પડી.
આજે તમારે માતાજીની આરતી કરવાની ઈચ્છા હતી, મોડા પડે તો હવે માતાજી કે એ કરજો, બરાબર?
મોડી પડી.
ભલે.
આશીર્વાદ.
માં
અને
હા હા.
માતાજી, પેલું જે તમે કીધું હતું કે મારા મકાનની
જોરથી બોલો, બધાને સંભળાય. જોરથી બોલો. હા,
જગ્યા નહીં સારી, સ્મશાન છે, તો બંધ.
બરાબર. ચાલુ ચાલુ સંભળાવ, નજીક રાખો.
તો માતાજી રસ્તો બતાવજો કંઈ.
બેઠક થઈ ગયેલી છે?
હા, પેલા આવેલી.
ભલે રામ. એ જગ્યા પર સ્મશાન એવું બોલેલી.
હા,
હા માં.
ભલે રામ. તને કંઈક વ્યવહાર તો બતાવ્યો હોય ને લાગે.
બધો કરી દીધો હા.
ભલે રામ. તો થોડો કે બદલાવ આવ્યો કે નહીં જગ્યા પરથી?
એમ થોડી શાંતિ લાગે છે માં, તમારું દયા છે, એમાં દયા રાખજો.
ખરું
હા, માં મારે તારા આશીર્વાદ જોઈએ એવું કહો.
હા માં, મારી.
આશીર્વાદ માટે આટલી બધી તકલીફ વેઠીને દૂરથી આવી તો માં તું મારા પરિવાર પર, મારા પર, મારી વસ્તી પર તારા હાથ રાખજે, તારા આશીર્વાદ રાખજે.
હા.
બસ માં મારે એટલું જોઈએ.
હા માં.
હા,
એવું કહેતા હોય તો મને માતાને સારું લાગે હે ભાઈ.
એવું કહેવા માંગુ છું માં, પણ
ખરું ખરું.
ભલે, પણ તમે એમ કહો કે આ જગ્યાએ પર સ્મશાન હતું, એ જગ્યા પર માં તું મને રસ્તો બતાવજે, પણ એ રસ્તાની જગ્યા પર આશીર્વાદ મોગો, રસ્તાની શું જરૂર છે તમારે?
મને ગભરામણ થાય.
માં
માં મને માં ગભરાઈ
રસ્તો ગોડા હું માતા પાડવા બેઠી હું.
ખરું ખરું.
જવાય છે.
ભલે રામ. અવરું અવરું બોલે જાય એટલે હું માતા પાસે મૂંઝવાઈ જઉં હે ભાઈ. ભલે રામ. આશીર્વાદ.
માં.